હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. જોયું ને પાછલી ગેમમાં જોયું ને સમીર
મજા આવી ગઈ.
અરે
કેવો બોટ હતો, જોયું ને? લૂંટ ગામ આખાની પેલા ઠોકી લેવી છે.
ભાઈ, લૂંટ જ નહોતું.
રિવાય છો તો પણ તને તારા ભાઈએ કીધું એ પ્રમાણે કર્યું નહીં, તે તારું મગજ જ દોડેવું.
હું હું કર્યું?
ગાડી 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 કરીને ઓલા બીજાને હલવાડી દીધું, એટલે એકલા નીકળી જવા તારે.
એટલે હું ઈ થોડો માર લીધે મેરો છે.
તો કઈ રીતે મર્યો એ બિચારો?
ગાડી બેઠો એટલે ભાઈ મરી ગયો ન્યા.
એ બિચારાને એક તો તે ગલવી દીધો ને પછી હારી નો થા સમીર તું ભાઈ થાને સમીર તું
રિવાય કરવા બે વાર ગયા હતા, તને રિવાય કરવા એટલે ભાવ હવા તારો તને આમ રિવાય કરવા ગયા હતા.
એ તો રિવાય કરીને કેટલી મેં તમને માથે આવલો કવર કરી ગયો જોઈએ.
ના બંદા છે,
ત્યાં ઉપર છે.
હા
ડેમેજ છે, પૂરો ડેમેજ છે. 74 ની એડીએ
લાવ માથે ચડી જાઉં.
ઉપાડો ઉપાડો એને
ભાગી ગયો ફાટણીયો.
લોન્ચ પર લઈ ગયો. વાહે નો જતા, વાહે નો જતા.
હેન્ડ હું જેવું
કહું ઈ કર, તારું મગજ દોડે બટકું ભરી જાય સમીર, તારા બગલમાં બટકું ભરી બહુ દુઃખ છે.
ઊંડો લાગે લોડા પેકડે ક્યાંય
ગદ્દાની મારે જોવી પડશે. પાણાની વાત તો આશી છે. જદીને ખાઈ ગયો ખરેખર. કોક ને કોક તો ભેન ટોક નો ગળા બેહી ગયો હોય. આ એક તો ગેસ્ટ હાઉસ નું સેટિંગ જ થતું મને. તમે બધા નડતર છો એક પ્રકારનું. અને તું MP40 રહેવા દે ભાઈ, તું કટ્ટો કા ટોગન ટ્રાય માર, તું કંઈક અલગ કે.
હું તું મને ક્યારે ભાળી ગયા? ફોટી વાપરતા
મેં તને MP40 તું સમીર બે ડુઓ રમતા હતા ને ત્યારે મેં તને જોયો હતો, બહુ સારો નથી લાગતો.
નો એટલે આ બધું લાલ તો મારતો હતો.
તો પણ મેરી બંધુ તો મર્યું નહીં.
આ તો નેટ ના નાડે તો હું કરું?
તા ઓછા મારો હેડ પછી મારો, પેલા ઓછા મારો દીકરા, સમજાય?
પાસમાં જઠ્ઠાનું હેલ્મેટ લઈને આવેલો, કેમ ટોકન ન લીધો?
લીધા જ ખરા, ટચ તો કર્યા.
આવ્યા જ નહીં.
100% ના આવે ખબર, એની મારે જ આવે. જે ટચ કરે ને એને લાગુ પડે. વાપર અત્યારે જ વાપર, બાપ અહીંયા મરે છે અત્યારે જ વાપરો સ્કીલું ઠોકીને ભાઈ જાને.
બસ એ હું એટલે મને નથી ખબર હું
મોબાઈલ ની અંદર સેટિંગ કરતા આવડતા નથી, હાથે હાથે ગન સ્કીન દબાઈ જાય, ગોળી ફૂટી જાય છે.
ક્યારેક થઈ જાય.
આર્સેનલ દબાવજો જલ્દી.
હા ભાઈ દબ્બો, આના દબ્બો.
પણ એ તો અપડેટ વાળી છે, કાંઈ વાંધો નહીં, હું બધું સંભાળ લે, મને ખાલી જીવતો રાખજો. રેડી પાણી ભાઈ, અત્યારે તમે ગાડ્યું ખાઓ તો એમના ભાઈ ભેગા આપણે ભાઈ ભેગા થઈ જવાનું છે.
ભાઈ ભાઈ
તો મારા વાણા બે દી નોય બોલે ભાઈ થાને તું ભાઈ માઈ જે તારો સરો, તારો સરો વળતો.
દેવો જ નહીં, સરો દેવો જ નહીં. સરા આટું કાલા વાલા કરે ને દેવો જ નહીં,
હું હમણાં સરો મારા ભાણો મને સરો ન આપે તો હા લાલ હવે
નવો દેવો જ નહીં.
આ ભડકો કામ નહીં. એ ફોર્સ કોપ પીડ્યો જોતો કોઈને. હા જેકી ભાઈ કામથી ફરી ફરીને એમાં કે હાથ ભાઈ હાલ ભાઈ આવતું નથી.
કાંઈ એવું નહીં.
ઓલો આદમી જો ઊભો વાંકી કરી આડો ફાટ્યો, એમાં ગન હોય, એમાં 31 કિલો હોય, સરોય મળે ક્યારેક ક્યારેક.
હા ફટવાડો.
તો કામ કરીને આંટો મારીને
એક નો મળે, એક નો મળે,
કોને કીધું એક નો મળે?
એક નો અનલિમિટેડ કોઈ દી એક કિલો મળે.
વયો જાને તું, તું તારું કામ કરીને એને બિચારાને એકનો એકનો લેવા તો દે. તું લે ભાઈ બંજા,
તું અનલિમિટેડ લઈ લે ને ઈ ભલે એક નો લે, તું અનલિમિટેડ લઈ લે.
તું ભાઈ લઈ લે.
ભાણિયા ભાઈ પોતે કાંઈ બોલતા ને મારા ભાણિયા ભાઈને કઈ કીધું એટલે એવું છે કે મારા ભાણાને ખાલી હું જ કહી યસ. કાંઈ કોઈના ધ્યાનમાં રૂડી રૂપાળી આદમી નો તો કહીજો.
માં કાકા ને
મારે મારા ભાણિયાને પરણાવવાનો છે. મારા ભાણિયાને છે ને એકચ્યુઅલી એના વૈજ્ઞાનિક રીતે હોર્મોન્સ અલગ અલગ ફેથરાઈ ગયા છે, સમજે?
આ બા ખોટું બોલે, જેટલું બોલે ને બધું
મેં એનો એક્સરે કાઢ્યો છે. હું તમને કહું, હું ડોક્ટર છું, સમજે? હું શું? હું ડોક્ટર છું.
ઈ ઝાડ બરાબર
બાઈ થતું તારે કાંઈ બોલવાનું નથી. હું વડીલ બોલતા હોય ત્યારે પછી ભાન છે કે નહીં તને?
નહીં.
મેં ભાણિયાને વાંકો વાળીને બધી રીતે બધો ચેક કર્યો છે. સરો મળી ગયો ભાણિયા, તો તારું નામ લીધું ને અનલિમિટેડ સરો ભાણિયા ભાઈ.
આપી દો, લાવો
મને મળી ગયો.
હે આ હેઠે જ લબડે લે.
આપી દો. આવો હોય ને, આવો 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 ને, આવો આવો આવો.
હે મારે જોવું જ નહીં તાર ફોનમાં પણ. હાલો હાલો શેકીભાઈ સરો મળી ગયો, આવો. હું તમે સાંભળે તમારે છે ને ખાલી ફેક ફાયર આપીને પરમાનન્ટ કવરમાં રહેવાનું. રેડી? તો તમારી ઉપર રશ કરીને હું પોઝિશન લઈ લે. તમને મારે ને એટલે હું બધાને મીન નહીં.
તું કવર દેજે ભાઈ.
અરે હું જીભડી આડી ગઈ એટલે પૂરું થઈ ગયું.
ઓલું ચાર્જિંગ કરું.
ઈ સાસી સાસી કરે, સાસી
આવા બેઠા અમાર જાંગી પે.
હર્ષ
સાસી
ક્યાંથી આવો છો બે?
સાસી
ટોકન તો ટચ કર, નો બાંધવું જ કઈ નહીં.
સાસી
આરે
સાસી
એને થાવ લાગતો
લે ટોડા,
સાસી.
હા હળી ગયો લાગે.
તું ચિંતા કરી માં બે ત્રણ ના માંગા આવી ગયા છે. આપણે ઘરે આપણે સામે જવું પડે ભાઈ. બન આ બાબતે સંબંધમાં છે ને આ ગામમાં મારી આબરૂ છે અને તારી લીધે તેનું મારા ગામમાં આબરૂ નહીં જવા દઉં. એટલે જે તું તારો પાર્ટનર ગોતવા કરે ને તને મળી જાય.
મામા જોવો છો ને કેવી આબરૂ કાઢે આપડી.
તારા મામાને હોર્મોન્સ એ ટાઈપના છે, આપણે એને ગોતી દેવાનું છે. તમને બેનું ખુશ કરી દેવાનું હતું.
એ બંદા માર પાસે અને અહીંયા ચોથા વેસ્ટ આમનું પીડ્યું છે, કોઈ જોતું હોય તો.
ક્યાં સમીર?
રે હું આવું.
ચોથાને વેસ્ટ હતું મરવા જમા સમીર ત્યારે
એટલે શાર બંદાસ
હા લે
કેટલા બંદા છે? એ કોઈ ઘેરી લો પેલા.
મને ઘેરી લીધો છે અહીંયા અરસલમાં.
એને ઘેરી લીધો. અરે એની માને જો લેકડા પણ સરો ના જ લે.
હા
સમીર નહીં રે.
શેકી માં એ તું સમીર ના રે બે બાજુ દે, અર્સનલ બંધ કરી દે, બ્લુ નાખીને પહોંચી ગયો.
હા એક ગયો, એક ગયો,
જો તાર વાહે સમીર છે.
બે જા.
હાલ મારજે મારજે. એ નીચે વાળા દે, નીચે નીચે ઓલું લૂંટીને બેઠો એને.
હે બે માંડી જા.
આ જોરીએ બંદો એક ભાગે
ક્યાં છે?
હામો છે.
લાલ આવ્યું
અરે તા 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 સરો લઈને કોઈ ભિખારીનો કિલ લેવા આવતો તો લઈ લે કિલ.
કેમ
એ ભાગે ભાગે ભાગે, ભાગવા નહીં દેવાનું એને. જો જાય લોન્ચ પેલે છે.
મેં માર લે છે
કે ના ના દેખાતો નથી. લો એલ શેપ ની વાહે ગયો.
આ તો ન્યા છે, ઓલી ઓલી શોપે નો જવા દેતા એને.
રીવે કરવા જાહે, રીવે નો થવા પડે.
અરે ભાઈબંધ અમને કોઈ રીવાય નહીં થવા દીધા ભાઈ, અમે થોડા કોઈને થવા દી. 34 ના 34 છે. આનો મારું ધ્યાન છે.
33
33 જ્યાં એક જ રીવાય કર્યો છે.
હું
ઘઈટો એ
એક તો કર્યો સમીર.
એક ઘટો,
આ ભાઈ એક કરી લીધો હોય તો ન ખબર હોય, એમાં ને એમાં એડજસ્ટ થઈ ગયું હોય.
બે ઘટા આ થઈ ગયો.
ભાગ્યો ભાગ્યો જો એ
દે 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 દે.
34 થયા, 34 થયા,
ગયો.
હાલ તો ઓલાને ગોતો હવે.
32.
હવે કોઈને ગોતો, ભાગો અહીંથી. આ તમારે ડોહા દાઈ જવું. એટલે છે ને મારા બધા મોટા મોટા વડીલો હારે વાત થઈ ગઈ છે, તારે અને તાર જય મામાને બેન આવી જવાનું છે, બેયનું એકારે કરી દેવાનું છે. એટલે હા મમ્મી, અને તારા ને તારા મામારે સેટિંગ બે દેવાનું છે, કારણ કે તમારે જે ગોતવા કરો ને એ અત્યારે પોસિબલ નથી.
એ અમે અમારા આટલું ગોત દઉં તમારા તમે તમારું કરો અત્યારે.
એમ ન હાલે, તમે બે હામામી કરી લો, મારે નથી કરવાનું, હું તો બ્રહ્મચારી છું.
જોયું રોજ રોજ હલાવો વાળા
તમે તમારું જોઈ લો. એ તો હું જોઉં ભાઈ, મારો સવાલ મારી કાયદા આવડે. તું મારો વહીવટ કરી માં, તું મારો જવડો છો?
બે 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 ચાલી બે બે ચાલી બે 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 ચાલી
હા, તું મારો ભાઈબંધ છો? હા લે ભાઈ, મેં તો પ્રતિજ્ઞા લઈ લીધી છે.
રોજ ઉઠી અમારો ને
હા, એ તો ક્યારેક ક્યારેક મારી એમ રોજ નહીં. એ શું કહેવાય?
ઈ કંઈક લાવ્યો છે નવું.
હા કાંઈથી હવે હલકો મળે લાલુ, સમી લાલુ, ભણા ભણા, એ ઝૂંપડી પાસે ગયો ભણા.
બંધો બંધો બંધો
આ ગયું ઓલું ચકરી ગઈ.
જો
એ એ એ મોટ મારો ને. આ એને લડતો
ખબ્બો કરતા ગાયબ ભોસડી ને આવતો જ નહીં લોડા મારી પાસે તું આવતો જ નહીં તું.
માર પાસે આવ્યો નથી, માર પાસે આવ્યો નથી.
મેં લીધા.
ભિખારી નો
હા હું ભિખારી હું લોડા
તને કીધું, તને કીધું, તને કીધું, નામ બોલ્યો. હારી વાત થાય છે તે
એટલું બધું છે વની વન એને ભણા ભૈયા વની વન હાલ.
હા ભાઈ એમ કરીને એ નીકળી જાય બધું.
ખાટલીના ખાટલીના
છોકરી વની વનનું કે
હે એવું છે
ઈ તો હારી જાય એટલે
હા
તે આટલા બધા બધા રમે વની વન ના શેલા આપી બધી છોકરીઓ છે ભાઈ જાને હવે પીચકી.
ના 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 ના, રાઈસ્ટાર છોકરી
હા
છે તે
બાયલા હમણાં
ભાઈ એની ફાટે છે એમાં ભાઈ હારી જાય ને એટલે હું બાનો બના ખબર, મારો ડિવાઇસ આવું છે, મારો મોબાઈલ આવો છે.
તને કાં બળવા આવે તે અપાવો ડીવા સારો હાલો હમણાં ખબર
આ એ હેઠળ લબડે ઉપર, આ હેઠળ લબડે, લઈ લે ડિવાઇસ.
બધાનું
આ જમણી બાજુ બંધા
જો ડાવી સાર સાર ચાર્જ કરે.
મારો
પરમાણે કવરમાં રહી ગયો દીકરું. એ ઠીક, એ બહેન કિન્ને તારા ઓલા મારવાનું. આગળ હારેલ કોની સરા ખખડાવે છે?
એ ભાઈ હારે પીછે છે સરા ભાઈ જો ભાઈ કાઢી જો ભાળી ગયો, ભાળી ગયો અત્યારે કાઢી
મારી પાસે છે જ નહીં લોડા જો હું રાખતો જ નહીં,
ઘા કરી પીસ કરી.
બે ફરી પીસ કરી બોલો સરા.
હું રાખતો જ નહીં.
આ માય કઈ કામનું છે સરું બેઠો મને અડધા પગથિયે ઉતાર્યો.
કાકર તો મંદિર છે.
ના ના ઘા નહીં કરું ભાઈ, એમ તો મને તારા ભાઈને બધું આવડે છે.
હું રોસલ માથે ચડી જાઉં.
ખાવું છે અહીંયા સમીર?
ત્યાં બંદા રિવે કરે છે ને, ઓલો ચાર્જ કરે છે ને,
ડ્રોપ મગાવેલો કોકે. અરસનભાઈ અહીંયા બંધ લોકેશન આવી જાય આપણા બધાની. ઉપર વાળો સ્કેનર ફોન નાખજો કોક.
એ હેઠે હેઠે કૂદાઈ ગયો.
ઊભો રે તું, એકલા કરી જવાનું છે.
હું હેઠે કૂદતો જ ગયો.
એવું એક વાદળું પાસે આવે છે ને, શું છે
હુકમ ગયો.
બરાબર છે સમીર?
એ?
હાલો અરસલ આપડી
આ વાદળું પાસે આવે છે,
વીણી નાખ, વીણી નાખ, હું સોતન કવર લેવા આવું છું.
એ બંધો હશે
ગાડી આવી.
તો હારે થઈ જાય ને તો.
આવો
પહોંચી ગયો સમીર. સોતન કવર છે ને તારી પાસે?
હા હા મારા પાસે આ અહીંયા.
ક્યાં પડ્યું છે?
સરો આવે.
ક્યાં પડ્યું છે? ઓલો ભાણો હોય પેલા દાબી જાઓ. આ એ હમાઈ ગયું, આખું હમાઈ ગયું ભાઈ.
જો જો તો બેસ્ટ જો.
ભાણ્યા એ ગોદા ગન્યા ભાણ્યા લે ભાણ્યા, સોતાન કવર આપો ભાણ્યા. ભાણો રિહાય છે ગાજે.
ઘુસાવો, ગાયમાં ઘુસાવો.
એક સોતાન કવર હોય ઘુસાઈ દેવાનું એવું હોય. અરે મારા ભાણ્યા, આઈથી બી આવો પેલા, ત્યાંથી બી ખાઓ. આપણે ઘેરાય જવું. આ દુધિયા કન્ટેનર છે ને બધા ત્યાં આવી આવો ફટાફટ.
ઝોન આયા છે, બંદા આવતા હશે એટલે ને.
કાંઈ વાંધો નહીં, પણ આપણે ઘેર આવવાનું નહીં ભાઈબંધ.
અરે આપણે એકાદ બંદો ઓલા માથે ચડી જો તબુ નહીં એવું
ના ન્યાય નો સડાય, બધી બાજુ જ પડશે ન્યા. ભાન છે તને જો ન્યા. અને બંદા જો તેવી સમીર
તેવી બંદા તો
ડોળા તું સડી જા.
મારે સહાય હોય તો
કોક નો સરો પડ્યો આપણો આપણામાં છે કોઈનો.
લાય ક્યાં છે?
અરે કોકે નાખેલો છે આમના
હા, ઈ લાય નાખેલો.
અરે એમ નહીં, એ બંદા બંદા ઓલો રિવાઇવલ પોઈન્ટ છે ને ન્યા, ખબર છે ને? રિવાઇવલ શોપ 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 શોપે ગયો.
હા
હાલો હાલો કરો કરો કરો, એને એકને કરી દેવું. આ એટલી છે દઈ દીધો કોકને
ડોડાએ કોકને માર્યો.
દેજે
ભૂલ એવેસ
જો
નોખશે ને ખાતામાં લઈ લે ભેન ઠોકન્યો ને.
લીજન કાર્નેટી
જાજુ કોઈ જીવવા જ નહીં દેવો ને. એ હવે એ ઓલા આર્સેનલ બંધા આવ્યા તો ગાડી એવી રીવે કરવા આવે છે.
AWM છે આમાં.
રિવે કરવા આવે.
આ રીવે કરવા આવે
હું આ બંદા છું સ્કૂલમાં, આર્સેનલમાં.
ડેમેજ છે. હુપ હુપ છોકરી હુપ સાલું ઓલી ગાડીએ પસાડે મોન્ટી બાઉલ.
અર્સલ આખી સ્કોડ
આર્સેનલમાં ચાર બંદા
કાંઈ વાંધો નહીં, ખબર રહ્યો મારી પાસે તો એટલામાં કોક છે.
ના લેવું તાર પાસે. હા
જુઓ તો ક્યાંથી પડી
હેઠે જો ઘરની આ હાઈઠમાં હેઠે હેઠે
ડેમેજ છે મોકો
જો
આ વાળો મોકો હેઠે વાળો.
સમીર તું ક્યાં ઠીક ન્યા ડેમેજ છે?
હા ગયો ટીમ આપ્યો નેડ નાખ્યો યાર, નેડ નાખી દીધો.
અરે સમીર આ ભૂંડું પોગું પોગું ચા હુકમ બગાડ્યો મારો ખૌરિયા તો
જો આમ આપણે ડોડા જો નેડ જોયું.
જોયું શીખ 15 બંદા. ઓ જમણી બાજુ બંદો ભાણા તાર પેલા લેવું એ શેકી કવર દે તને.
છે બંદો અહીંયા.
હા હા, ક્યાં છે? ઠીક તો નહીં
હાલા જો આમ આમ વપરાય, જો આમ નેટ વપરાય ભોસડી ના,
એને વાપરવા દે ને ભાઈ. વાપર ડોડા
હાલો કિલ કન્ફર્મ છે. આગળ લૂંટ કરી કિલ લીધો થોડી ગમતી.
ઓકે નહીં અર્સલ બંદા કિલ લઈ ગયો, વાંધો નહીં.
આ ભોસડી ના.
કોક મિત્રો
બંદો મિત્રો ગયો રિવાય થતો હતો.
શાંતિ નિરાતે બાજુ ખુલ્લામાં ન હોતા, ખુલ્લામાં કોઈ ન હોતા ભાઈ બન. ગ્રાન્ડ માસ્ટર લોબી સગાઈ ફંડ નાખવાની છે બધાની. ત્યાં ત્રણ છે કે ચાર છે અંદર છે ને?
ત્રણ છે નહીં અર્સલની વાહે.
જો ઘોડે ઢાળ ઉપર જો જો કોઈ આગળ આવજે. એક જણો મારે રહ્યો કેરેક્ટર નાખેલું છે.
ના હું છું
સમીર આગળ આગળ મેરે આગળ આગળ ખબર છે પાછળ એક બંદો આવ્યો છે, સડારું નહીં. સમી ગયો, સડી ગયો ફેન્ટોકનો. અરે ઉપર સમી, પેલા મને સડાઈ દે તો અહીંયા તો ઉપર જઈએ. હાલે હાલો, બાધે છે, બરોબર છે.
હુગ્યો ટીમ આઈ છેલ્લા બે
બ્લોલી પાછળ આવ્યો, બ્લો ફોડ લવલો રશ કરવા દે, કિલ લેવા.
75 એડી
માલે માલે ને
ડોડા લા લેવો. જો કિલ આને જો
જેલ બિચારાને આને કિલ લાવ ને આને કિલ
આને કેવો રેસ કરવા જેવો ઓલો ગુંગા
તાર વાળો કિલ મેં હવામાં લીધો ભાઈ બન, અને આ ગોળ ગોળ પડતો હતો એનો સમીરે લઈ લીધો.
મેં માર લીધો. અરે મેં ઓલો ઠીકો કેવો, મેં ટાકડી હતી, ઠીકો હતો દીપો મેં.
ત્યાં ચાર જણા હોત ને અને ઢીકો દીપો હોત ને ચારે ચાર ઉડે, જેટલા હોય ને બધા ઉડે. રેડી આપ ને
આ જો હું મારે 5-6 સ્ટાર થઈ ગયા ને
કેના શોર્ટ ચાર છે? ત્રણ જ દેખાય મને અને બધાને ત્રણ છે.
મારે ત્રણ છે.
પાણી પીચી જો જો હાલે જો. મને એની ઉપર હેમત હતો, પેલા મને આમાં મટતો, મેં કીધું આને લગભગ મારી પાછળ થશે, પછી આગળ અડવા મીડ્યો હવે, એટલે ને આગળ અડવા મીડ્યો છે.
એટલે તો રામો વેર એમને, એટલે તો રામો વેર
ઈ બીજા હાટું ભાઈ, તારે હાટું નથી. લિમિટ મારે જો તું તારી, હા લિમિટ બારો જાતો ને ટી શર્ટ ફાડી નાખી.
કશો વાંધો નહીં.
હા અહીંયા હાથ આગળ નાખે ભાઈ, પણ હાથ આગળ નાખે.
નાખે ભાઈ.
ઘરમાં ભાઈઓ નથી, શરમ નથી, શરમ થઈ પડે હે ભાઈ.
બાપાઈ
મર્યાદા જેવું છે કે નહીં તારામાં કઈ? હે મામા થાવ બોલે ને, મામા ઉપર નજર, એટલો બધો હલકો થઈ ગયો ભાણા તું.
પહેલેથી હું શું એવો
તું એક કામ કરે, તારે જય મામાને ફોન કર, એ તને તેડી લે કાંકમાં. ના મંદા કરો બે મામા ભણ્યો, રજા લ્યો અને પીછી કરીને જઈએ.
એ અમે કરશું તમે પણ
એટલે આ એક વાત હું વારા ઘડીએ એટલા માટે કહું છું કે તમે કોઈ પણ રિલેશનમાં હો ને, મસ્ટ ફર્સ્ટ અને પ્રાયોરિટી છે તમે પીસી કરો. પૈસા નો હોય કંઈ નહીં, એટલે કે દિવસમાં ભલે ઘરે એકવાર પીસી કરેલી હોય, તો એમ થાય ને કે હવે મુલાકાતે જવાનું છે, કે ક્યાંક ગાર્ડનમાં બેસવા માટે જવાનું છે, કે ક્યાંક મૂવી જોવા જવાનું છે, તો પ્લીઝ બ્રશ કરો અથવા તો સેન્ટર ફ્રૂટ ખાઓ. હું આ એડવર્ટાઈઝ નથી કરતો, હું ખાલી ખાઉં છું. જો તમારું મોઢું ગંધાતું છે તો તમારી રિલેશન તૂટી જાય. સામેવાળું પાત્ર તમને કહે નહીં કે રિલેશન હું કામ તૂટે છે, એ ખાલી એમ કહે કે મારે તારે યાર પૂરું હોય. મોઢા ગંધાતા હોય કૂતરીની, હમણાં મારે ક્યાં કેવું ગુ જેવા, અને તમે બીજી બધું સંબંધો ના થાવ છો ભૈયા. આ ગન લઈ ગયો મારી હેઠે મારો મીણ જો
લે મારી લે.
જોઈ
હા
નહીં ડેમેજ છે.
તો ભાગે તો છોકરી મારી જો.
ઓ મારે હેડ છે, તું કિલ લઈ ગયો.
નીતાન કો હતું નીતાન
ઈ માઈ ગયો. પોઝિશન લે.
ઓ ટીમ વાઇપ આઉટ કરી નાખી મેં તો. બોય બોય
એ ટોકન ટચ કે આ બરોબર છે.
કરી ફેરા ફેરા ફેરા.
બંદા ઘણા ઉતર્યા, કવર મારી ગયો.
બધો ગાડી વાળો ભાગે ગયો. આ તે તમે ડુએમ પડી તે ડ્રોપમાં લઈ લેજે.
આ ભેંટોકના આ એરિયામાં પોઝિશન લાલ એવું જે કે ભાઈ તારી પાસે
માર પાસે અહીંયા આવો.
કબૂતર ઉડાડે કે જો ક્યાં
બંધો ઉતરો, બંધો ઉતરો. આ 60 માં ઘરની હેઠે જો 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 ફાઇટિંગ કરે.
તાર ભાઈ રે લાલ એવું સમીર ન્યા આ ઉપર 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 જો મોકો મોકો મોકો.
ઉપર છે, ઉપર છે.
ડેમેજ છે, ડેમેજ છે.
એ
એટલે મારો ને આ ગાડી ગાડી જીપ્સી જીપ્સી જીપ્સી, એટલે જીપ્સી
એમાં નહીં ગોળી
ગાડી તો હળગે કે નહીં?
આ ગાડી હળગી થોડી થોડી.
બંદો ડેમેજ છે. એક મારી પાસે સિંગલ બંદો આવો તો
હાવ કી સાઈડ છે કઈ?
બાધે છે ઈ આવજે મારે હારે. ખાલી લોન્ચ પડો, લોન્ચ પર લઈને
અરે 30 મીટર આગો હતો ખાલી.
અંદર અંદર બાધે છે.
ઘડીક રહેશે 30 મીટર આગો. દૂર પડે એમ રાખજે. ભાગવું તું ને
આ વાળા ગ્લોલી માથે પડાઈ ગયું બેન્ટોક ને.
એમ ભાગવું તું.
હું એ લૂંટી માથે છે લૂંટ નહીં હેઠે વહી ગઈ. તમે હેઠે લૂંટ ક્યાં વહી ગઈ?
અન બધું વેણાઈ ગયું.
હા અહીંયા આવવા માથે ભલે ભલે મારે જેટલું હશે એટલું હાલ છે. આને સમીર આગળ આય. લોન્ચ પેડ ઓલી સચી માથે વહી આય.
ન્યા એક મિનિટ,
હું અહીંયા લૂંટવા આવું ચાલતો. હરખા નાખજે.
હવે મારે જોવું પડશે ભાઈ.
એ લે.
મને મારી
અર આ ઓલો ગ્લુ આડો હતો.
થૂક મરે ગઈ છે મેં તેરી પર મને. એ ભણા ક્યાંથી પડે? ઓલા શેકલે ને પડે
અરે યાર હેડે મારો યાર, એક જ ગોળી છે.
કે ત્યાં એકલો પૂટ મારા બાંધે છો.
હા
પાય ફાઇટ કરતા મેં
આ ગામ આખું અહીંયા છે.
હું ચડી ગયો માથે.
યાર.
ભણા રીવા કરે ખબર નહીં પડતી.
મારો.
ક્યાં જયલાને ફોન કરી તો વાત નહીં કરો આજ રાતે તને. તો રીવા કીધા હા બાબા અહીંયા આવજે જીકી ભાઈ, બધી લૂંટ પડી.
માથે જા અહીંયા ગયો, જો અહીંયા ગયો.
ના
માન્ય માન્ય ને પણ
અરે અહીંયા હંતાઈ ગયો છો ટિક્કી અહીંયા NW માં.
ખતમ નહીં થાય.
એ તો થઈ જાય મેડમ, મેડમ મારા પાસે કેરેક્ટર છે એટલે જો થઈ ગયો.
લૂંટ છે એમાં કઈ?
હા અહીંયા ઉતર જા.
ટીક કર.
આ ટીક કરેલું છે NW માં.
આ કોણ છે પીકીનો? અહીંથી રાખો.
ચાલો ક્યાં ઉતરશો? આગળ આગળ ટીક કર્યું.
લોડે હારો નથી લાગતો ખરેખર. પિચકી લાગે પિચકી. હું લાગે? ઢીકો મળ્યો મને. તમે ઢીકો જો તો સરો આપી દે ને.
ક્યાં છે તો ટીક ક્યાં કર્યું?
આ કર્યું NW માં જો ઘરની ઉપર જા. હજી ઓલા આગળના ઘરે મારે ઠેકડો મારવો પડશે. કાંઈ નથી વાત.
એને એક લૂટ બોક્સ નહીં જડતું એટલે ટીક કર્યું તો ક્યાંથી આવો હે ભાઈબંધ?
પણ ટીક થઈ ગયું છે.
કયા ગામ? ગામ હું તમારું મૂળ ક્યાંના રહેવાના તમે?
હા આ વેણ કે
વેણ કીધી ત્યાં તમારું છે.
મને જ દેશે ઓલું. હા
ઠીક હો ને?
મને જે લૂંટ જ નથી થવી.
ઠીક, હા તો તું સરો લઈ લેજે.
અહીં મારી જેવો લૂંટો આવે ને એને મારો આ દઉં.
આ ક્યાં ટીક હવામાં ટીક કર્યું સમીર તે જો
હવામાં નહીં, ઘરની અંદર જો.
નથી જા.
કટી ગઈ ભણવા.
હા પણ આમ જો ક્યાં ટીક જો હવામાં ટીક હતું.
શાંતિ રાખો, ભણીએ ભાઈ અહીંયા ગયા છે.
એ હવે કર્યું.
બસ ભણા રે મતી નો કરતા હોય. તારે તો ગોદ દેવો આજ બિન બે કામ બળતરા કરે તું. તમે ઢીકો માર છે ઓલે મારો.
ઓકે
એ ગાડી આવી છે, ગાડી આવી જો તો ખરા.
મારા ક્યાં વાંચા? અરે વાંચી બે આવ્યા, લોંગ માંથી કવર આપે છે.
કવર દે છે, જે કે કવર દે, દેખાવ છું.
વાહ,
અલા તારા બાપને દેખાવ છું કે નહીં તને?
આ જો તો ખરી મારી.
તને કીધું ખરા ગાડી આવી તો જાન કે હરામના.
પણ મારા થોડો વાંચો ને બંદો બે બંદા રશ કર્યા ને બે બંદા ઉપર હતા.
હું ભાઈ હો ભાઈ પણ ગાડી આવી છે.
મેં તારી પાસે બંને 70 ની મારી ત્યાં ત્યાં ન્યા આવી આવ્યો ઈ
ઓલા ઉડાડે તે બોલ.
70 ની મારી.
આ બુદ્ધિ સમીરને ક્યાં કઈ સમજાતું નથી ભાઈ. હું તોય તે રિવાઇવલ પણ ભાઈ બે તો ખરા રિવાઇવલમાં.
હું ટોકન ગોતો મેં 200 મળી જશે.
ના ના 400 ના રહેવા દે ના ભાઈ, કરે રાખ. અહીંયા એ સમીર અહીંયા ઉતર, ઓલા બંદા હમણાં આવશે અહીંયા. ચોલું લૂંટે અહીંયા બાંધે છે. તું અહીંયા છે ને ઘર આ પાછળ વી જઈએ, પાછળ ફેરે તો કેમેરો આ કોક રેવે કર્યો. ઓલા ભાણિયા ભાઈને દયા થઈ ગઈ.
એ મન મારે ઉતરું છે ત્યાં.
એ ઉપરથી કવર કરવા જા ભાણા અહીંયા.
એ બંદા ભાઈ આવે છે, મશીન પર આવે છે.
એ બધા આઈ ગયા. આ ભાણીની રામ રમે ગઈ. ભાગો અહીંથી.
માર બેડી બેડી મારી પડશે.
સમીર તું જીવતો છો?
હું જીવતો છું પણ હવે
એક ભાગી જા તું પાછી મળે ભાઈ બંને નથી હવે સદા જાવ, આ બુજા નહીં થાય.
મને હવે હું હંતે હંતે મારીશ.
સમીર બસ એવું લાગે તો 200 વાળી ઓલી લઈ લે એસીટી.
લાલ આવ્યું સમીર તાર પાસે?
એ શેઠ પણ માર પેલા લેવ, તાર પાસે એવું.
મારી પાસે દાઈ ગયા
હા એ
એ જમણી બાજુ બંધા છે દાઈ જા.
ભાગવા દે
સમીર. અહીંયા લાલ આવે,
એ ટુંગ ટુંગ દજ ટુંગ ટુંગ બાજે ટંગ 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 ટુંગ એ દાઈ ગયા.
તો માથે આવી ગયો.
આયા હવે એને પગ્યા લાગુ
લાલ આવે.
એ ભાઈ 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 સ્ક્વોડ આવો.
નથી આવતા.
ઓ સ્ક્વોડ આવી મરી ગયો.
આ હેઠા બંદો આવ્યો.
કેવો લાલ મન માર્યો જોવા દે તો. પ્રાઇમ 8 વાળો હતો.
હવે ઘડીક શાંતિ રાખો.
મારે પાસે શોર્ટ ની ગણાય નથી.
શેન જેન રિવાય કરો ને અહીંયા આવજો. એક થઈ ગયો, ઘડીક રહેજો ડોડા, તને કહી દઉં છું. સમીર નું પહેલા આવ્યું છે, ઉભો રહેજે.
અરે ઓ કેમ આવ્યો?
કેવો હેડ માર્યો બધા મેક્સમાં M40 વાળા છે.
જલ્દી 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 જલ્દી. સાજી સેકન્ડ નથી બાકી અહીંયા.
મારા પાસે 400 ટોકન થઈ ગયો, ઉપર આવું છું.
હેઠે આવજે જલ્દી.
10 સેકન્ડની વાર છે ચોથા ઓલો 400 કરવા હાટુ.
કોણ છું? એલા ક્યાંય નહીં તારા આમ યાર, આમ નામ આવે છે તારા આમ તો આમ ઓલું રૂટ કરતો યાર. આ બે ના નામ જ આવ્યા પેલા.
3 2 1 1.
સમીર ટોકન ટચ કરું રેકડી.
અરે યાર વીવી જો હા
ટોકન રે 600 વાળું કર.
લે ટોકન
લે મારા ભાઈને ભાણાને રીવા કરો જલ્દી. મારો ભાણો મારો ગળી કે
જજો કરે જજો મેરી ભાઈ કરો.
લફટ ખાવાના ધંધા છે બધાના.
હે નવાઈ નહીં ભોસડીના
ટોકન પાછા લાવ, ટોકન પાછા લાવ.
હું મારા ગંજામાંથી હમણાં ટોકન કાઢું છું, રેજો ઘડી.
હા
બંદા બંદા આવ્યા.
રિવાઈ કર્યો પગે લાગ.
ઉતરો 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 સમીર, ઉતરો બંદો ઉતરો.
ક્યાં આવ્યો?
રિવે કરવા આવશે.
રિવાઈ કર્યો તો આવા દરે ફાડ નાખો, આવા દે.
હંતા હંતા નું ભરી છે.
આગે હે.
બોલો બોલો ભાગે.
કાઢણી
હાલો હવે બધા ભાઈઓ ભેગા થઈ જાય. રેડી? આ બંદો સમીર મારી પાસે બંદો લાલ આવ્યું.
જો ગાડી તાર પર બંધ. નહીં નહીં
હવે ભાઈ ગયો પેન્ટોનો કેરેક્ટર લઈને.
હાલો ટોકન ટચ કરવો છે.
હવે શું કરું?
હવે મુંજાતા નહીં, ભાણિયા ભાઈ રીવે કરો ફરી વખત. મરે અજા રીવે કરો ભાઈ. હવે અહીંથી છે ને આગળ ન જતા, હમણાં એ શોપે કોઈક રીવે કરવા આવે ને એટલે એને સીધી ખાવાનું. સમજાણું શું કરવાનું?
ટોકન
ટોકન નહીં તો ડબલ વેક્ટર વાપરું છું.
ટોકન.
આ વેક્ટર મારી મેગઝીન સડતી હોત ને બહુ મજા આવી જતો. સડતી નથી ને બહુ મોટો લોસો છે. એસએમજી ટીક કરજે ભાઈ બન કે કોઈ તો
ઓલા બંદા કેવા હતા જોયું?
એ બંદા કઈ કહેવાય નહોતા, ઘંટોય તે એ તારું ધ્યાન નહોતું ભેંઠો.
શોર્ટ ની ગન નહોતી એટલે.
વાહ વાહ કલેજા વાહ,
પૂછ પૂછ ખાલી કેવો રમી ગયો તો.
મને તારી ઉપર અભિમાન છે. આ તકે તારે કરતા મારો ભાણિયો વાળો મને રીવાય કર્યો ને એટલે આપણે બધા રીવાય રહ્યા છે. આ તો આપણા ભાણિયાની દયા.
હું દિલમાં બેઠો હતો.
આર્સેનલ ખોલવી છે, લાઈટ ટોકન લે મેલ ફટાફટ.
હેડા મારવા 400 છે લે
એટલે 600 છે.
થઈ ગયા છે.
એ એટલે કોકને રીવાય કરે તમને તો ટોકન હેડે. આવો આવો. હવે અહીંયા સમીર રસ થઈ ગયો ને,
તારા વેક્ટર વાપરવાની છે ને?
લા
વેક્ટર વાપરું છું યાર, પગમાં ખાલી સડે, હું કરું ધરું છે હાથે તે.
હા તો એક કામ કર, તું ચોથા વેસ્ટ લે, તારા રશ કરવો જો.
એટલે કઈ
એ ઉપરથી બંદા આવે તાર માથે.
કોની ઉપર છે? મારી ઉપર છે.
હા 400 ખોલ.
હાલે આગળ નીકળ, હાલ હાલે
આર્સેનલ પેલા ખોલી નાખી ભાઈ બન, અહીંથી આગો જાય નહીં હું એમ,
ખોલી નીકળ હાલ.
જમણી બાજુ ચોથા વેસ્ટ જ્યાં સાથે
અહીંથી જાય જ નહીં, હું આવ્યો જાઉં છું. રસ થઈ જાય સમીર પેલા. એ સુડી ભાઈ પડી સમીર, અહીંથી લઈ લે જલ્દી.
એ શું વાય ખરે
આમાં કવર હતું કે નહીં? એ કોઈ સાયલેન્સર લઈ ગયું, લાવો તો
ચાલે લે લે માર માં
યા ઓલી બાજુ બંદા
ઓલો લઈ ગયો.
હાલ હાલ
લાવ ડોડો
ઉભા રહ્યો તો સમીર, એ જગ્યા મેં કહો પાછળ વહી આવો તો, પાછળ વહી આવો,
મળી ગયું. સરો છે કોઈ પણ?
પાછળ વહી આવો. કવિ કર પેલા ઉપર હાલો, ઉપર હાલો, ઉપર હાલો.
હારે તો છે.
ઓલા બાઉન્ડ્રીની મોઢે જવાનું છે. બહુ પાવર છે ને, આ બહુ દેખાતો બહુ.
જો બાત આવ્યો.
વાગે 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 વાગે
એ લોન્ચ પર લીધું છે ને, લગભગ લોન્ચ પર લીધું છે ને.
રીવાય કરવા જાય.
હા ભાઈ લોન્ચ પર લીધું છે, પછી રીવે કરે ને ભાઈ બાન તું ભાણી હવે.
ઉતાર્યો ઉતરો છે બિચારો.
અલા લેવું આ ઉતરો.
સોરી હામો બીજો બંદો આવ્યો,
દાબડે
બે બંદા છે.
માર લે
ગળી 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 જા જલ્દી, ગળી ના જલ્દી.
રળી તો જો
બીજો કોઈ આવ્યો નથી. ગાડી આવી, ગાડી આવી, રીવે કરવા આવે છે, હલકાઈ દીજે.
દેખાવા દે.
જોરે એ ઉપર પુલા બંદા, પુલા બંદા, દે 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 દે, માર માર.
જો જો નોક છે.
લોન્ચ પર નાખું છું, લોન્ચ પર છે લોન્ચર.
ગયો એ ટીમ વાઇપ આઉટ.
અરે માદર ખડા મર્યા હો પણ જબરદસ્ત હો યાર.
કેમ પણ આપણે સ્કાઈલર ગયું ને?
હવે મેક્ટર મૂકવાનો સમય એવો છે,
મેક્રો મેક્રો
પણ આ બે લુખાય છે તારે જો. ઓલા બાઉન્ડ્રી ના થોપનો આવ્યો તો
અર બબે બે માં પીને
બધા ગાડીઓ લઈને આટા મારે કર રીવે કરે ને કે જેટલા હોય એટલે એને એમ થઈ ગયું છે ભૂલથી ખોટું બાઉન્ડ્રી કીધું.
આ જો
આ તો વાહ વાહ આવે છે,
એટલે જીવતો છે સીધી.
કારણ કે થઈ ગઈ શાંતિ ને કે કલેજામાં ઈ ઓલ પાછી રીવાય કરશે હવે.
આ જે રીવે વાળું ઘર છે ને ત્યાં બેસી જવું, આવો ફટાફટ. ત્યાં હમણાં પાછો કોક આવશે અને ઈ આવે લગભગ.
આમાં કવર ને બધું છે, લેવું ડ્રોપમાં. લોન્ચર છે,
જે જોતું હોય એટલે અહીંયા આવી આવો જલ્દી. હારે જો ગાડી આવી, ગાડી આવી સમીર, ગાડી આવી.
મોટું લોન્ચર છે ને.
મારો ભાણા માર.
ગાડી ગાડી બે એડી છે એસપીડી.
મારે પેલા લાલ આવે,
ના ના, મારા ઉપર હું ઓલે એસીડી લેતો આવું.
બાઉન્ડ્રી આવે, લઈ લે ફટાફટ સમીર.
એસીડી ને એટલે ત્યાં એસીડી માં નહીં મજા આવે.
ના ઓલા બાઉન્ડ્રી વાળા ફ્રેન્ડશીપ કરી લઉં અને પેન ખોલી દેવી.
હા,
ગમે ત્યાં તવી જ ખગડાવજો ભાઈ, મારો જ મળજો ફેંટોના. આપણે છે ને કાવતરું કરી નાખવાનું છે ગમે એની માથે.
તમારે ભાઈ વીએ વીઆર ભાઈ વીઆર હાલ કયા?
રિવે કરવા દેવાય. ઓલા ઘરમાં ગયો સમીર, આમાં ઓલો મલ્ટી વિન્ડો છે ને ખોખા વાળો, ન્યા ગયો.
હા, લગભગ આ બંદો ઉતાર્યો. જો ટિક્કી ઈ સાઈડ
આ ભાઈ બંધ જમણી બાજુ બંધો છે સમીર, તૈયાર છે મારવા. પથ્થર પાછળ છે, હા પથ્થર પાસે ગ્લોલ પડી
જોવા જ હવે મને અત્યારે કોઈ દેખાતું બેખાતું નથી.
નિરાયતે. ઓલા ઘર જો લોન્ચ પર દે દે.
જો દેખાય ગયો, જો ડાઉન ડાઉન ન્યા વાળો ડાઉન.
હાલ તો, હાલ તો મદદ કરી, હાલ તો થોડી. ઈ પપ્પા
એ ત્રીની એડી જોઈ લે, જો ટીમ ઓલો કટ રાખી
આ કોકે લોકેશન એક્સપર્ટ ઓન કર્યું છે.
એ ઓલો એટલી છે.
ડાઈ બાજુ બંધો છે, એટલી વાળો એક
આની અંદર દોલ ઉઠાડી લેફ્ટ રાઈટ નહીં તો સારે સવારે સમજ આવી ગઈ.
આગળ બંધા છે. આ ઘરની અંદર સરી જા સમીર, બુદ્ધિ વગેરે સલી સાઈડ ને માથે સરી જા, માથે કવર કર.
આની અંદર યાર. હા હા, ઝોન છે ને.
ઝોન છે.
જમણી બાજુ ખુલ્લા માં એક બંધો સમીર, દે છે, દે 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 દે, ખુલ્લામાં ઊભો.
હા, ગયો ગયો, એક હજે ગયો.
અરે મારો ભાઈ એક નંબર. આગળ ડિગ્રીમાં જો હજે ઊભી આવી છોકરી આવી,
ઈ ડેમેજ છે એનું ફાટક મેં વેસ્ટ.
દે દે, ન પડી હે.
હજી એક છે.
હજે હજે કાંઈ આગળ છે જો.
આગળથી કવર કરે છે એસીટી વાળા, કવર મારે છે બધા. હું આ ઘરમાં ચડું છું સમીર, કવર દેજે, તૈયાર છે. જો સમીર આ સિંગલ બંદો, આ સિંગલ બંદો અહીંયા બેઠો છે,
લાલ એક લાલ એક લાલ એવું હેઠે છે, ઉપર છે.
માથે ચડી લગભગ
એટલે જ ગયું. માથાવાળો ડેમેજ ગયો, જો માથાવાળો જો તાર.
ગયો ને. મારે વેક્ટર મુકાઈ ગઈ ભૂલથી, આ એસએમજી વાળી ગન આવી ગઈ,
હા, ઈ તાર માથે હતો ગયો. હારું કે ને કહું અમને મરી જાય એસી 18 જેવું હતું.
હવે મૂકવી પડશે ગન મારે. આ ઉપર ગયો ને લાલ એવું જેકી ભાઈ
અમારા આમ હેઠા ઉપર લાલ એવું ભાઈ.
હેઠે ડાઉન છે એક.
હેઠેથી ભાઈ બંદો આવે છે.
મારી પાસે
હેઠે હેઠે.
નહીં નહીં, માર માર ભાઈ ભાઈ
એ આગેથી મારે.
હેઠેથી ભાઈ બંદો આવે છે.
કવર મારજો, ચાર બંદા આખા લાગે.
ગયો ગયો ગયો.
આપણે ભાઈ આવડે છે, મારી ગયા હતા ને એમાંથી ઈ હતો.
જો લે પથ્થર સમીર, આ પથ્થર છે સૂર્ય, આ પથ્થર અહીં એસીટી છે ને પાસે
બરોબર બરોબર. જો ખુલ્લો આવ્યો
દેજો, બે જણા છે અહીંયા,
રહી ગયો. બોલ ભાઈ લોકો હમણાં આટી જાત.
મારે રાખજો,
નોક છે, નોક છે, નોક છે.
એક ગયો ફોડ દે સાલે નાખ
નાખે રાખજો, નાખે રાખજો. એલા ડાબી બાજુ છે એક બંદો, સિંગલ બંદો ડાબી બાજુ મારી પર રશ કરે. એ હટી ગયો હાર પર, ટ્રીટમેન્ટ માં દે ડાઈ ગયા.
ખબર
એ પે ડબલ ઓલી છે, ડબલ છે, ડબલ ઈ સિંગલ છે, ઓલા બે છે, ઘડી ખુલ્લા ન હતા. જો જગ્યાએ ઊભો રે,
જો સિંગલ વાળો જો, સિંગલ વાળો જો,
ગ્રેને નાખ દે, ગ્રેને નાખ દે, મરી જાય.
ત્યારે નથી પૂરા થઈ ગયા.
બીજા નાખ દે, કાંઈ રશ નો કરતો એમ બ્લડ હોય વગર. બરોબર છે, તાર ભાઈ રીવા થઈ જાય, બરોબર
જો ઉપર વાળો જો.
ના નહીં જાઓ, નહીં જાઓ.
છે. ભૂસડીને એમ જવાય.
કેવી માર્યું?
એમ જવાય ને હમણાં દાય છે દાદા તૈયાર ઉભો, તારામાં બ્લડ નહોતું ખબર, એમ જવાતું
મને તૈયાર ઉભો.
અરે નો નો.
હશે? હાથે કરીને એક કિલ કરીને બુજા કરી શકે આજ. હાથે કરીને કિલ કરો ભાઈ એક. કેમ બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર.